નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ શિક્ષકોની ઘટના લઈને. આ પહેલાં પણ આપણે આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા ઘણી વખત કરી છે અને ઘણી વખત આપણે રાજ્ય સરકારને પૂછ્યું પણ છે કે ના, અત્યારે હાલ કેવા પ્રકારની જે શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે, કેવા પ્રકારના પગલાં પણ ભર્યા, પરંતુ ક્યાંક પગલાંની બાબત પર તો ચર્ચા કરવામાં આવે છે, ઇમ્પ્લિમેન્ટેશન ક્યાંક જોવા મળતું નથી, તે એક સવાલ પણ યથાવત છે. જ્યારે Gujarat વિધાનસભાની વાત કરીએ તો બજેટ સત્ર ચાલી રહ્યું છે. બજેટ સત્રમાં કોંગ્રેસના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી દ્વારા એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો સરકારી શાળાઓને લઈને કે અત્યારે હાલ તો શિક્ષકો કેટલા છે તેમ. ત્યારે કુબેરભાઈ ડિંડોર દ્વારા, એટલે કે જે આપણા શિક્ષણ મંત્રી છે તેમના દ્વારા જવાબ આપવામાં આવ્યો, રાજ્યની સોળસો ને છ શાળાઓમાં માત્ર એક જ શિક્ષક હોવાની પરિસ્થિતિ પ્રકાશમાં આવી છે. હવે આ પ્રકારની પરિસ્થિતિ જ્યારે સામે આવતી હોય અને જ્યારે શિક્ષણ મંત્રી ક્યાંક કબૂલાત કરતા હોય તો આ પરિસ્થિતિ કેમ હજુ સુધી યથાવત જોવા મળી? શૈલેષ પરમાર દ્વારા પણ કહેવામાં આવ્યું કે બે હજાર બાવીસમાં આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, પરંતુ આ બે હજાર બાવીસમાં સાતસો શાળા વચ્ચે એક શિક્ષક હતો, હવે તેની સંખ્યા વધીને સોળસો સુધી પહોંચી ગયો છે. જ્યારે જો વાત કરવામાં આવે તો કઈ કઈ શાળાઓ એક જ શિક્ષકથી ચાલે છે તેમાં અમદાવાદની સત્તર છે, ભરૂચની એકસો ને બે છે, બોટાદમાં ઓગણત્રીસ, છોટાઉદેપુર બસો ને ત્યાસી, દાહોદમાં વીસ, ડાંગમાં દસ, ગાંધીનગરમાં આઠ જેટલી શાળાઓ છે એ એક શિક્ષકથી ચાલે છે. મહત્વની બાબત જોઈ હશે, ભરૂચ અને છોટાઉદેપુરમાં એકસો બે અને બસો ત્યાસી, આટલો મોટો આંકડો અત્યારે સામે આવતો હોય ત્યારે ચોક્કસ સવાલ એ થતો હોય છે કે અંતરિયાળ વિસ્તારમાં જે શિક્ષકોની જે ઘટને લઈને સવાલ થતો હતો તે યોગ્ય છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને સવાલ થતો હતો તે પણ ક્યાંક યોગ્ય છે કે ક્યારે આ પરિસ્થિતિ અત્યારે યોગ્ય બનશે? તે મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ઉમેશભાઈ પંચાલ, કે જેઓ શૈક્ષણિક કાર્યકર્તા છે, સાથે સાથે વાલી મંડળના પ્રમુખ પણ છે. સાથે સાથે ડોક્ટર નિકુલ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને રાજુભાઈ દેસાઈ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. ઉમેશભાઈ, શરૂઆત હું આપનાથી કરીશ. આપ એક શૈક્ષણિક કાર્યકર્તા છો અને સાથે સાથે એક વાલી મંડળના પ્રમુખ પણ છો, અને જ્યારે ઉમેશભાઈ સવાલ એ થતો હોય છે જે આપણે Gujarat માં શિક્ષણની પરિસ્થિતિને લઈને ઘણી બધી ચર્ચા કરી છે મેં અને તમે, કે ના શિક્ષકોની ઘટ હોય કે પછી વાલીઓના જે પ્રશ્ન હોય તેને લઈને પણ ચર્ચા કરી છે, પણ હવે સવાલ એ છે કે એક બાજુ શિક્ષણની ગુણવત્તા સુધારવાનો પ્રયત્ન જોવા મળી રહ્યો છે, પરંતુ માત્ર એક જ શિક્ષકથી સોળસો ને છ જેટલી શાળાઓ ચાલી રહી છે Gujarat માં, ત્યાં આંકડો Gujarat વિધાનસભામાં મૂકવામાં આવ્યો છે. આ પરિસ્થિતિને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
યજ્ઞભાઈ, ચોક્કસ આ પરિસ્થિતિ સારી ના કહી શકીએ, કારણ કે આ જે આંકડાઓની અંદર ખાસ જોયું હોય તો ભરૂચની અંદર સો ઉપરની શાળાઓ અને છોટા ઉદેપુરની અંદર બસો ત્યાસી જેટલી શાળાઓ છે ને મહાનગરપાલિકાની અંદર છ કે આઠ નો જ આંકડો છે. તો એક આ વસ્તુ ગંભીરતા તરફ લઈ જાય છે કે જ્યારે આપણે સારા શિક્ષણની કે કોઈ બાળકોના ભવિષ્યલક્ષી પરિવર્તનની કે સારા દેશની કે એક વિકસિત રાષ્ટ્રની કંઈ પણ વાત કરતા હોઈએ તો ત્યારે શિક્ષણ એક મૂળભૂત પાયો હોય છે. અને આપણે સૌ જાણીએ છીએ કે ભારત જેવો દેશ અને Gujarat જેવા રાજ્યની અંદર પણ ગામડાઓના વિસ્તાર ખૂબ છે, અંતરિયાળ વિસ્તારો પણ ખૂબ છે. તમે અમારા સુરતની આજુબાજુનો સાપુતારા જેવો ડાંગનો વિસ્તાર લઈ લો, ત્યાં પછી છોટા ઉદેપુરનો વિસ્તાર લઈ લો કે ભરૂચનો વિસ્તાર લઈ લો, ત્યાં બનાસકાંઠા જેવા કે કચ્છ જેવા વિસ્તાર લઈ લો, તો જ્યાં સુધી આવા અંતરિયાળ કે ગ્રામ્ય વિસ્તારની અંદર આવું શૈક્ષણિક સ્તર સુધરશે નહીં તો ત્યાં સુધી કોઈ ડેવલપમેન્ટને આપણે કહી ના શકીએ શૈક્ષણિક. ને આ એ જ આંકડાઓ બતાવી રહ્યા છે કે સરકાર એ ખરેખર ગંભીરતાથી વિચારવું જોઈએ કે એમની પાસે તો કોઈ મારા ખ્યાલથી વિરોધ પક્ષના નેતાઓએ માંગ્યા ત્યારે આપ્યા, પરંતુ એમના ટેબલ પર આંકડા હંમેશ પડેલા જ હોય છે. આ ખૂબ ગંભીરતાનો વિષય છે, કારણ કે જ્યાં સુધી અંતરિયાળ ગામો હોય કે ગરીબ બાળકોના પરિવારોને એક શિક્ષણ નહીં મળે કે સારું ક્વોલિટી શિક્ષણ નહીં મળે ત્યાં સુધી હું નથી માનતો કે યોગ્ય વિકાસ આપણે કહી શકાય. એટલા માટે એટલું ખાસ કહીશ કે ખૂબ જ ગંભીર વિષય છે અને આ આવનારા લોકસભાનું ઇલેક્શન હવે નજીક છે અને એ આ આંકડાઓ પર જો ધ્યાન રાખી જે રૂલિંગ પાર્ટી છે ભાજપ, એ ખૂબ જ ગંભીરતાથી વિષય અને ચિંતન કરવું જોઈએ કે શું કામ આપણે વિકાસને શું આવો પાંગળો વિકાસ બનાવવા માંગીએ છીએ કે જે અંતરિયાળ વિસ્તારોના શિક્ષણ સિવાય એક સાચો વિકાસ હું નથી માનતો. અને અમને અવારનવાર આ જ ફરિયાદો ગ્રામ્ય વિસ્તારમાંથી મળે છે કે બિચારા વાલીઓ નથી તો એમને ખબર કે કોને ફરિયાદ કરવી, સરકારી છે એટલે મફતનું છે એટલે આપણે કઈ ના કરી શકાય, એવો એક કોન્સેપ્ટ ત્યાં ઉભો થઈ ગયો છે ને ત્યાં નેતાઓ સામે કે કોઈની સામે અવાજ નથી ઉપાડી શકતા. એટલે ખૂબ જ ગંભીર વિષય છે યજ્ઞભાઈ, અને હું તો એટલું જ કહીશ કે સરકારે આ આંકડાઓને અત્યંત ગંભીર લેવા જોઈએ અને એક એક્શન મોડમાં આવી જાય એવા જ આંકડાઓ છે કે આની ઉપર શિક્ષણ મંત્રાલય એક્શનમાં આવી તે ત્વરિત નિર્ણય લેવો જોઈએ અને શિક્ષકોની ભરતી કરવી જોઈએ.
હવે એ જ યથાવત છે કે જ્યારે શૈક્ષણિક મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા તો ઘણી બધી કરી છે, પરંતુ તેની સાથે યોગ્ય નિરાકરણ ક્યારે આવશે? નિકુલભાઈ, ઘણી બધી ચર્ચાઓ કરી છે આપણે આ મુદ્દાઓને લઈને પહેલાં પણ, અને હવે સવાલ પણ એ જ યથાવત છે કે શિક્ષકોની ઘટ છે, પણ હવે કરવાનું શું?
ના, હાલમાં જ આપણે જોયું કે Gujarat વિધાનસભાનું બજેટ સત્રની અંદર માનનીય કોંગ્રેસના ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરી દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો એમાં એક ચોંકાવનારી વિગતો બહાર આવી છે. એક વર્ષ અગાઉ જ્યાં સાતસો ચોપન શાળાઓ હતી કે જ્યાં એક જ શિક્ષક હતું, તે વધીને આજે એક વર્ષમાં આઠના.
જે એક્શન લેવામાં નથી આવ્યા, તો એ દર્શાવે છે કે ભાઈ સરકાર શિક્ષણ માટે ચિંતિત નથી. પરંતુ ધવલ, કારણ કે આ ડેટાની અંદર છોટાઉદેપુર જિલ્લો જ્યાં ધવલ પટેલ આઈએએસ દ્વારા પત્ર લખવામાં, એ જિલ્લાની અંદર બસો ત્ર્યાસી શાળાઓ કે જ્યાં એક જ શિક્ષક છે. શું ધોરણ એક થી આઠ ધોરણની અંદર આટલા બધા વિષયને કન્ટેન્ટ ભણાવવા માટે એક જ શિક્ષક શું ઉચિત છે? એ સરકારે પોતાને સવાલ પૂછવો જોઈએ. અને જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક જેવી વાતો સરકાર ગેપ અરેન્જમેન્ટ તરીકે લાવે છે, પરંતુ એમને કઈ જગ્યાએ નિમણૂક મૂકવી તો શું સત્તામાં બેઠેલા જે અધિકારીઓ જે વહીવટ ચલાવી રહ્યા છે એમને ખ્યાલ નથી આ બધી વસ્તુનો? બીજો મુદ્દો એ કહીશ કે ગામડાઓની વાત છે, પરંતુ આવો જ એક ચોંકાવનારી વિગત, જુનાગઢ મહાનગરપાલિકા સંચાલિત ધોરણ અગિયાર અને બાર ના વર્ગો બંધ થવાના મુખ્ય કારણ હતા શિક્ષકોની ઘટ, અને ત્યાં હાલ ચુમ્માલીસ જેટલા વિદ્યાર્થીઓને લિવિંગ સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું છે એવું એક પેપરમાં આર્ટિકલ હતું, જે બી હું કોટ કરવા માંગીશ, કારણ કે શહેર જેવા વિસ્તારની અંદર બી જો શિક્ષકોની અછતના લીધે ગરીબ બાળકોને પ્રાઇવેટ સ્કૂલોમાં જવા માટે જો મજબૂર થવું પડતું હોય તો સરકાર જે દાવાઓ કરી રહી છે, સરકાર જે ત્રણ લાખ ત્રણ લાખ કરોડના બજેટની અંદર પંચાવન હજાર કરોડ જેટલા માતબર રકમની શિક્ષણની અંદર જોગવાઈ કરતી હોય, ત્યાર પછી બી જો શિક્ષણની આ અવદશા Gujarat માં હોય તો ખૂબ જ ચિંતાનો વિષય છે. કોંગ્રેસે શિક્ષણની ચિંતા કરી છે એટલે જ સરકારને સવાલ પૂછ્યો છે. અને એક બીજો છેલ્લો ડેટા હું તમને આપવા માંગીશ કે છેલ્લા ત્રણ વર્ષમાં સરકાર દ્વારા નવી પ્રાથમિક શાળાઓની મંજૂરી આપતા આંકડાઓ કહીશ તો પાંચસો ને સાડત્રીસ જેટલી શાળાઓને મંજૂરી આપી છે પ્રાથમિક શાળાને, એમાંથી અઠ્ઠાણું ટકા એટલે નાઇન્ટી એટ પર્સન્ટ ખાનગી શાળાઓ છે, એટલે કે પાંચસો ને છવ્વીસ. માત્ર ને માત્ર સરકાર દ્વારા સાત શાળાઓને પરવાનગી આપવામાં આવી છે. તો આ શું દર્શાવે છે કે સરકાર ખાનગીકરણ તરફ આગળ વધી રહી છે, ક્યાં તો શું કે નબળું ઢોર બનાવવા ઢોર બનાવવા માંગી રહી છે સરકારી તંત્રને, જેથી પ્રાઇવેટ શાળાઓ ફૂલે ફાલે અને જે જ્ઞાન સહાયક કે વિદ્યા સહાયક કે ટેટ પાસ થયેલા ઉમેદવારોને યોગ્ય રીતે ભરતી ન થવાથી અલ્ટિમેટલી જો કોઈ નુકસાન પહોંચી રહ્યું છે તો આપણા Gujarat ના આવનારા ભવિષ્યમાં જે વિદ્યાર્થીઓ ભણીને આગળ આવશે એને થઈ રહ્યું છે. તો અમે ચિંતા કરીએ છીએ અને સરકાર જવાબ માંગે છે અને સરકાર દ્વારા જે સ્વીકારવામાં આવ્યું છે એ નગ્ન હકીકત છે કે આજે Gujarat માં શિક્ષણની પરિસ્થિતિ ખૂબ વિકટ છે.
રાજુભાઈ, જ્યારે આ પરિસ્થિતિ સામે આવી, હવે આપણે બે દિવસ પહેલાં જ ક્યાંક ચર્ચા કરી હતી શિક્ષકોની ઘટના લઈને, પણ હવે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ વિધાનસભા પટલ પર અત્યારે તો તે સામે આવતી હોય કે ના, અત્યારે સોળસો ને છ શાળાઓમાં એક જ શિક્ષક, તો હવે પૂરી કરવી પણ તમારી જવાબદારી બને છે હવે તો.
યજ્ઞ, હું જાણું ત્યાં સુધી વિધાનસભાના ફ્લોર ઉપરથી જે પણ માહિતી આવતી હોય તટસ્થ આવતી હોય છે, સાચી હકીકત આવતી હોય છે, Gujarat ના નાગરિકોના હિતમાં લીધેલા નિર્ણયોનું એ પરિણામ હોતું હોય છે અને ક્યારેક ક્યારેક કોઈ પૂરતા અને કોઈ ઘટતું રહી જતું હોય તો એ રાજ્ય સરકારની જવાબદારી બને છે. માન્ય શિક્ષણ મંત્રી શ્રી દ્વારા જે Gujarat વિધાનસભાની અંદર જે આંકડા રજૂ કરવામાં આવ્યા એક શિક્ષક દ્વારા, તો એનો ક્રાઇટેરિયા યજ્ઞભાઈ પહેલા આપણે સમજીશું. એકથી પાંચ ધોરણની અંદર ત્રીસ વિદ્યાર્થી એક શિક્ષક મળવા પાત્ર હોય છે. તમે જોયું છે પ્રાઇમરીમાં ત્રીસ વિદ્યાર્થીઓ હોય એના નીચે તો એક શિક્ષક મળવા પાત્ર છે, તો એ ક્રાઇટેરિયા બંધ બેસતો હોય છે. હવે એક Gujarat ના ઘણા જિલ્લામાં મોટા ગામડા હોય છે અને એની સાથે સાથે એના નાના નાના વિસ્તારો કે કોઈ અલગ અલગ નામથી બોલાવવામાં આવતા હોય છે અને એનો એક પંચાયતના ચાર પાંચ ભેગા કરો વિસ્તાર એટલે એક પંચાયત હોય છે. તો એવા વિસ્તારોની અંદર જો પચીસ ત્રીસ ઉપર ન હોય પણ શાળાનું ત્યાં સારું એવું મકાન હોય તો ત્યાં પણ શાળા આપણે કાર્યરત હોય છે. હવે ત્યાં એક શિક્ષક એ પીટીસી બેઝ પીટીસી ની લાયકાત ધરાવતો શિક્ષક હોય છે જે વિદ્યાર્થીઓ આપી શકે, એ પણ એક જોવા મળતું હોય છે. પણ જે સોળસો ને છ સરકારી પ્રાથમિક શાળામાં માત્ર એક શિક્ષકોનો કર્યો છે એનો હું હિસાબ આપી દઉં. એની અંદરથી પાંચસો ને સત્તર જેટલા શિક્ષકો સત્રાંતે નિવૃત્ત, રાજીનામા અને અન્ય કારણસર એ ખાલી ઘટ પડી છે પાંચસો ને સત્તર. બારસો ને સિત્તેર જેટલા શિક્ષકો જિલ્લા ફેર, જિલ્લા આંતરિક અને જિલ્લા વિભાજન બદલી થવાના કારણે એ બારસો ને સિત્તેર શિક્ષકોની હજુ ક્યાંક હાજર નથી થયા, એટલે ક્યાંક આટલી મોટી આપણને આંકડો જોવા મળે છે. એમાં ખાસ યજ્ઞભાઈ એટલું હું આમાં ટાંકીશ કે હમણાં જ રાજ્ય સરકાર દ્વારા શિક્ષકોના હિતમાં એવા નિર્ણય લેવામાં આવ્યા બદલીના, જેના કારણે લેટેસ્ટ હમણાં બે કે ત્રણ મહિના જેવું થયું. હમણાં હું માનું ત્યાં સુધી બે મહિનાના અરસામાં આંતરિક બદલી કેમ્પો બહુ મોટા થયા અને એની અંદર ટોટલ માંગણી આખા Gujarat માંથી સત્તર હજાર એકસો ચુમ્મોતેર શિક્ષકો કરી હતી, જેમાંથી દસ હજાર છસો ને ચુમ્મોતેર શિક્ષકોએ આંતરિક બદલી ફેર, જે કહી શકાય જિલ્લા બદલી ફેરનું આખું એમને પોતાની પસંદગી પ્રક્રિયામાંથી પાસ થયા છે અને ક્યાંક હાજર ન થયો હોય ક્યાંક એનું આખો જે ડેટા છે એનાલિસિસ કરવામાં આવે. એના સિવાય શિક્ષકોનું અવસાન થયેલું છે આ સોળસો છ માંથી બાવીસ શિક્ષકો અને સાત જેટલા શિક્ષકોનું સીઆરસી પ્રતિનિયુક્ત પર કારણે, એટલે શિક્ષકમાંથી એ સીઆરસી બન્યા છે. આના કારણે આ પ્રક્રિયા અત્યારે હાલ આપણે એવું જોવા મળે છે કે સોળસો ને છ શાળા જે શાળાઓ છે એમાં એક શિક્ષક બને. હવે આ બધી બાબતોને આપણે વૈકલ્પિક વ્યવસ્થા કેવી બનાવી? તમે જોયું આપણે ઘણી બધી યજ્ઞભાઈ ડિબેટ કરી કે જ્ઞાન સહાયકો જ્ઞાન સહાયકોનો વિરોધ પણ થયો, પણ એની સાચી હકીકત જ્યાં સુધી આપણે ડિબેટના માધ્યમથી જે ઉમેદવારો છે અને જે ટેટ ટાટ પાસ કરીને બેઠેલા છે, જે તૈયારી કરી રહ્યા છે કાયમી ભરતીને, એને આપણે પહોંચાડી, આપ એક માધ્યમ બન્યા મીડિયા એ, ત્યારે સાચી હકીકત ખબર પડી કે પ્રવાસી શિક્ષકમાંથી આપણે એને અપગ્રેડ કર્યા છે, લાયકાતનું ધોરણ એમાં સુધારો કર્યો છે, ટેટ ટાટ પાસ ઉમેદવારોનું મેરિટ બનાવી, કશું નતું છે પંદર સોળ હજારની જગ્યાએ સીધા જ એમને એકવીસ ચોવીસ કે છવ્વીસ હજાર જેટલી વેતન મળવા પાત્ર છે, સીધું જ એમના એકાઉન્ટમાં જમા થાય છે. પછી એમની પસંદગી પ્રક્રિયા આખી સેન્ટ્રલાઇઝ કરી, તો આ એક પ્રવાસી શિક્ષક જે હતી એને અપગ્રેડ કરીને જ્ઞાન સહાયકો લાવે. પણ મૂળ વિષય એવો હતો કે વિરોધ આખો જે ઊભો થઈ ગયો તો જ્ઞાન સહાયકો નવા એટલે કાયમી ભરતી નહીં થાય. ત્યારે પણ આપણે ખુલાસો આપના ચેનલના માધ્યમથી કર્યો હતો કે પ્રવાસી શિક્ષક હતા ત્યારે પણ કાયમી ભરતી સતત દર વર્ષે થતી હતી, એ જ રીતે જ્ઞાન સહાયક હશે ત્યારે પણ કાયમી ભરતી અવિરત ચાલતી રહેશે. એક ભરતી અને નિવૃત્તિ આ એક એવો વિભાગ છે કે જેને આખા વર્ષ દરમિયાન, મારી વાત પૂરી કરી દઉં ટૂંકમાં, આ એક એવો વિભાગ છે કે જેની નિવૃત્તિ કહી શકાય કે આખા વર્ષ દરમિયાન બે વાર આવતી હોય છે, એક મે મહિનામાં અને એક ઓક્ટોબર મહિનામાં. આપણે જોઈએ એકત્રીસ પાંચ અને એકત્રીસ દસ. તો એ ભરતી અને નિવૃત્તિ આ સતત ચાલતી પ્રક્રિયા છે, એટલે વખતો વખત રાજ્ય સરકાર એના કેલેન્ડરના માધ્યમથી ભરતી, કાયમી ભરતી.
એક કોંગ્રેસનો આક્ષેપ છે કે સરકાર ખાનગી શિક્ષણ ઉપર અત્યારે તો વધારે પડતું ધ્યાન આપે છે, એ વાત સાચી?
જી, એનું મસ્ત ઉદાહરણ આપું યજ્ઞભાઈ, કે દિવસે ને દિવસે ખાનગીમાંથી સરકારી શાળામાં વિદ્યાર્થીઓ વધી રહ્યા છે. સરકારી શાળામાં વિદ્યાર્થીઓ વધી રહ્યા છે, એના કારણે નવી સરકારી બનાવવાનું કઈ ગઈકાલે જ આપણે જોયું હશે, તમે પણ બતાવ્યું છે તમારી ચેનલના મારફતે કે માન્ય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે અનુપમ સ્માર્ટ શાળા વાડજ ખાતે, તમે જુઓ અદ્યતન એવી શાળા છે ટેકનોલોજી સાથે, તમે ફોટા પણ એના રિલીઝ કર્યા હતા, વિડીયો પણ રિલીઝ કર્યું હતું કે એ શાળાની અંદર જે વિદ્યાર્થીઓ ભણશે એ આજુબાજુની ખાનગી શાળાઓને ભૂલી જાય છે. આ આખા કોર્પોરેશનની અંદર આ પહેલ શરૂ થઈ ગઈ છે. સ્માર્ટ શાળાઓ ટેકનોલોજી સાથે, બોર્ડ એના ટેકનોલોજી સાથે જોડવામાં આવ્યું, કન્ટેન્ટ પણ અને મોબાઈલ એપ પણ વિદ્યાર્થીઓને એનાથી બતાવવામાં આવે છે કે કન્ટેન્ટ એ ભૂલી ન જાય એટલે ફરી રિવિઝન પણ કરે. એવી અનેક અનેક શાળાઓ છે યજ્ઞભાઈ, અનેક આ પહેલ શરૂ થઈ ગઈ છે.
અચ્છા, ઓકે.
ત્રીસ હજાર જેટલા ઓરડાઓમાંથી પંદર હજાર ઓરડાઓ તૈયાર થઈ ગયા છે અને આપણો લક્ષ્યાંક ત્રીસ હજાર ઓરડાઓનો છે. એટલે આવનારા સમયની અંદર
પ્રશ્ન પૂછાયો હતો કે અમદાવાદમાં શિક્ષકો તો ચલો ઘટ છે, પણ તેની સાથે સાથે ઓરડાની પણ ઘટ છે. એમાં અમદાવાદ જિલ્લાની સરકારી માધ્યમિક શાળાઓમાં એકવીસ ઓરડાની ઘટ છે. અમદાવાદ શહેરમાં ચારસો ઓગણપચાસ સરકારી પ્રાથમિક શાળાઓ, તો જિલ્લામાં છસો ને છ્યાસી જેટલી સરકારી પ્રાથમિક શાળાઓ હયાત છે. એટલે હજુ પણ અમદાવાદમાં ચલો ઘટ છે, તો અત્યારે હાલ બહાર તો કેટલી ઘટ હશે?
ઘટ શા માટે યજ્ઞભાઈ, હું એ જ કહેવા માંગુ છું, ઘટ એટલા માટે છે કે સરકારી શાળાઓમાં ખાનગી શાળામાંથી સરકારી શાળામાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓની સંખ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. માનો કે એક શાળા પાસે આઠ ઓરડા છે, સંખ્યા મંજૂર એને વર્ગ મંજૂરી પણ મળવા પાત્ર હોય છે, ત્યારે એ ઘટને ઓરડાની ઘટ પૂરી કરી અને પછી એને વર્ગ મંજૂરી આપીને વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. એટલે દિવસે ને દિવસે ખાનગી શાળાઓમાં સંખ્યાનો દોર જે છે છેલ્લા ત્રણ ચાર વર્ષમાં ખૂબ જ મોટા પાયે વધી રહ્યો છે.
અને વાલીઓ પણ જાગૃત થાય છે, એનું મને અભિનંદન છે. વાલી મંડળ જે પ્રતિનિધિત્વ કરી રહ્યા છે એવા વાલીઓ પણ જાગૃત થઈ અને સરકારી શાળાઓની જે અત્યારે હાલમાં આપણે જોઈ રહ્યા છે દોર.
હું એમણે હમણાં એ પ્રશ્ન પૂછું છું, એ તો એમણે એક જ મિનિટ.
જી.
નિકુલભાઈ, તમે બાબતને કઈ રીતે જુઓ છો આ કે અત્યારે હાલ ખાનગી શાળામાંથી સરકારી શાળામાં આવી રહ્યા છે તે બાબતને?
ખાનગી શાળામાંથી સરકારી શાળામાં આવી રહ્યા છે એ બાબતમાં જે રીતના મારા મિત્ર કહી રહ્યા છે, કદાચ જે કોવિડ પછી જે આખું પરિસ્થિતિ ઉદ્ભવ્યું એ બી એક રિસ્પોન્સિબલ પેરામીટર છે, પરંતુ જો આ આંકડાઓ જે કહી રહ્યા છે સારા હોય, સાચા હોય તો સારી વસ્તુ છે. પરંતુ સરકારી શાળાઓની સંખ્યા, મેં જુનાગઢનો હમણાં જ હાલ એક્ઝામ્પલ આપ્યો અને હું એક હાયર એજ્યુકેશનનો બી example, All India Survey on Higher Education જે છે એવું કહે છે કે છેલ્લા દસ વર્ષમાં તેત્રીસ ટકા ગવર્મેન્ટ કોલેજીસ બંધ થઈ. એના મૂળભૂત જો કોઈ કારણ હોય તો શિક્ષકોની ભરતી છે. એટલે સરકાર શું કરી રહી છે? શું શિક્ષકોની ભરતી કાયમી ન કરીને એ શાળાઓના ઓરડાઓ બંધ કરીને પ્રાઇવેટાઇઝેશન તરફ મોકલવાનું એ એક ષડયંત્ર છે, એક પ્રયત્ન છે? જુનાગઢમાં મહાનગરપાલિકાની નરસિંહ વિદ્યા મંદિર, એની અંદર ચુમ્માલીસ વિદ્યાર્થીઓને લિવિંગ સર્ટિફિકેટ આપી દેવા પાછળના મૂળભૂત કારણ શું છે એ બી જાણવાનો સરકારે પ્રયત્ન કરવો જોઈએ. ખાલી સંત લેવો કે પ્રાઇવેટ સરકારીમાં વિદ્યાર્થીઓ આવી રહ્યા છે તો ખૂબ દુઃખ વાત દુઃખની વાત છે.
લાગે છે કે ના અત્યારે હાલ તો જે પ્રાઇવેટ સ્કૂલો છોડીને સરકારીમાં અત્યારે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે તેમ?
એ બન્યું છે અમુક શાળાઓની અંદર, મારા સુરતની અંદર પણ અમુક શાળાઓની અંદર બન્યું છે કે જે વિસ્તાર જે ટેક્સટાઇલ વર્કરોનો વિસ્તાર છે, ડાયમંડ વર્કરના નો વિસ્તાર છે, એ વિસ્તારની અંદર આ પરિસ્થિતિ બની છે. તેની પાછળનું કારણ છે કે આજની મોંઘવારી છે ને એ લોકો ફી નથી ભરી શકતા ખાનગી શાળાની, એટલે ના છૂટકે એ લોકોએ જે હીરાની અંદર જે મંદી ચાલી રહી છે, ટેક્સટાઇલની જે મંદી ચાલી રહી છે,
એટલે ના એટલે ના છૂટકે અત્યારે હાલ મોકલી રહ્યા છે ને?
આ ના છૂટકે મૂકી રહ્યા છે. એવું કોઈ કારણ નથી કે એકદમ સદન. હું મારા છોકરાની જ વાત કરું, મારે ખુદને મૂકવા છે, પણ મહત્વનો પ્રશ્ન એ છે કે અત્યારે જે એક વિશ્વ સ્તરે આપણે આગળ વધી રહ્યા છે તો ઇંગ્લિશ મીડિયમની શાળાઓની ઘટ છે. પછી જે અત્યારનો જે આજનો ટોપિક છે, આજના ટોપિકની વાત કરું તો જે શિક્ષકોની ઘટ છે, મુખ્ય વિષય એ છે કે શું સરકારી શાળાનું બાળક ખાલી ભણવા જ જાય છે કે શું એ અન્ય ખાનગી શાળાની અંદર એ રમત ગમતનો કોટા હોય છે, એક સંગીતનો કોટા હોય છે, એક ચિત્રકામના સર હોય છે, એક વ્યાયામના સર હોય છે? શું સરકારી શાળાના બાળકને એ હક નથી કે વ્યાયામ એ કઈ આગળ વધે? એવું જરૂરી છે કે દરેક બાળક હોશિયાર જ હોય કે ખાલી ભણવાની અંદર? નો પ્રશ્ન એ જ છે યજ્ઞભાઈ કે સરકારી શાળાની અંદર પણ આવા બધા શિક્ષકોની ભરતી કરવી જોઈએ. શું કામ ચિત્રકામના શિક્ષકો અલગ નથી? શું કામ આપણી પાસે કોઈ મનોરંજન સંગીતના શિક્ષકો અલગ નથી? માત્ર ને માત્ર બીએડ પાસ છે એટલે એમને બેસાડી દો, એ એ જે શિક્ષકો છે એ શિક્ષકો હમણાં ઇલેક્શન આવશે એટલે ઘરે ઘરે જઈને વોટિંગ કાર્ડ આપવા, સ્લીપ આપવા જશે, કઈ અન્ય કાર્ય કરશે. એટલે આ વસ્તુ મેન બની રહી છે. ને સ્વાભાવિક છે, રાજુભાઈ જે છે એ આપણા વર્તમાન સરકારના એક કાર્યકર્તા, એટલે એમના ફેવર બોલવાના ને હું વિરોધ નથી કરતો. હું એટલું વર્તમાન સરકાર ઘણી બધી યોજનાઓને કાર્ય કરી રહી છે, પરંતુ અમુક વલણ એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જેની અંદર એક તરફી નિર્ણયો જે જતા હોય તો ખાનગી શાળાને આડકતરી રીતે પ્રોત્સાહન થાય છે. કારણ કે જેમની પાસે આટલું બજેટ હોય, આટલા બધા ઉચ્ચ વિચાર હોય કે અમારા સ્તર, તો જે સરકારી શાળાનું સ્તર એ સુધરવું જોઈએ તે શિક્ષકોથી જ સુધરશે. એક શિક્ષક શક્ય જ નથી કે બધા વિષયો ભણાવી શકે, એક શિક્ષક શક્ય નથી કે દરેક વર્ગોની અંદર હાજર થઈ. એટલે આ જે વિષય છે એની માટે આપણો વિષય છે શિક્ષકોની હકીકત ગંભીર વિષય છે. અને આપ જુઓ તો એમએ બીએડ છોકરાઓ કંડક્ટર ની ક્લાર્કની એક્ઝામ ભરી રહ્યા છે, તો સરકારે પહેલા એમને ભરતી કાયમી કરવી જોઈએ, નહીં કે આવી સહાયક જેવી યોજનાઓ મૂકી એકવીસ એકવીસ હજાર જે છોકરાઓ બીએડ એમએડ કરી ને ભવિષ્ય પ્રોફેસર બનવા માંગતા હોય એમને શું તમે પંદર એકવીસ હજાર પગાર આપશો? આ એમની વેલ્યુ છે.
બિલકુલ
એટલે કહેવાનો વિષય એ છે કે શિક્ષકોની કરવી જોઈએ, હકીકતની અંદર ઘટ છે અને દરેક શિક્ષકોની જોઈએ, નહીં કે માત્ર ભણાવે. એની અંદર સ્પોર્ટ્સ કોટા પણ હોવો જોઈએ, મનોરંજન કોટા પણ હોવો જોઈએ.
બિલકુલ
છોકરું જે કંઈ પણ આગળ આગળ વધવા માંગે તો દરેક શિક્ષકોની ભરતી થવી જોઈએ. યજ્ઞભાઈ.
બિલકુલ બિલકુલ. જોવાનું એ રહ્યું કે શિક્ષકોની ઘટના લઈને હવે રાજ્ય સરકાર ક્યારે વિચારશે અને કેવી રીતનું વિચારશે. ઉમેશભાઈ, રાજુભાઈ અને નિકુલભાઈ, ત્રણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ આપશો. નમસ્કાર.